જો વલ્લભાચાર્યજી ન હોત તો કૃષ્ણ ભક્તિ માત્ર શાસ્ત્રોમાં જ સીમિત રહી જાત. 15મી સદીમાં ભારત અથડામણોમાં હતું. મુસ્લિમ આક્રમણોથી લોકો ધર્મ બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. એ જ સમયે એક દિવ્ય સંત જન્મ્યા, શ્રી વલ્લભાચાર્ય. તેમના જન્મ પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના પૂર્વજો યજ્ઞનારાયણ ભટ્ટજીને વચન આપ્યું હતું કે 100મા સોમયજ્ઞ પછી તેઓ તેમના વંશમાં અવતરશે. વલ્લભાચાર્યજીનો જન્મ 1479માં છમપરાયણમાં થયો હતો, જ્યાં માતા પિતાએ તેમને મૃત માનીને છોડી ગયા હતા. પણ ભગવાન કૃષ્ણે સ્વપ્નમાં પ્રગટ થઈને જણાવ્યું કે બાળક કોણ છે. માતાએ જઈને જોયું તો બાળક જીવતું હતું અને દિવ્ય યજ્ઞએ તેને રક્ષ્યું હતું. વલ્લભાચાર્યજી ગોકુળ પહોંચ્યા ત્યારે શ્રી કૃષ્ણે તેમને બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો, જે ભક્તિનો અનન્ય માર્ગ હતો. તેમણે શીખવ્યું કે કૃષ્ણ ભક્તિ માટે તપ કે વ્રત નહીં, પ્રેમ અને સમર્પણની જરૂર છે. 1530માં શ્રી કૃષ્ણે તેમને સંસાર છોડવા કહ્યું. તેઓ ગંગામાં પ્રવેશ્યા અને દિવ્ય જ્યોતિ સ્વરૂપે વિલીન થઈ ગયા. આવા જ બીજા નવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.